કેટલું બધું કોમ પડ્યું, મારા ભત્રીજો નહીં ગયો. કેટલું બધું કોમ પડ્યું, લાવ દે હું ફૂલ જોતા આવું. આ ફૂલ લેવાના એટલે જ જો ગોડો. હું જોઉં છું હવે એને હાથવા.
મુને ચકડો માર કાકે મને લેબડાને પાર લેવા મેલ્યો છે, મારથી ના ઉપડે. માર કાકાને કેવું પડે, ટ્રેક્ટર નવું લાવવું પડશે.
આ ભત્રીજો જે હશે જાણો, મારા ભત્રીજો જે હશે જાણો, મારા ભત્રીજો જે હશે જાણો, મારા ભત્રીજો જે હશે જાણો. તમ ભત્રીજો ભાડો ના લાયો?
કાકા મારથી પારો નતો ઉપડતો.
ચમ નતો પર ખાસ છે ઘણું.
કાકા મારથી પારો નહીં પડતો, ટ્રેક્ટર નવું લાવવું જ પડશે, લાવવું જ પડશે.
આપણે એવું કશું નહીં લાવું.
કાકા મનથી પારા નહીં પડતો, ટ્રેક્ટર લાવવું જ પડશે, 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 લાવવું જ પડશે.
આ બધી આવડે લીધો છે ટેટકા, લાવવું જ પડશે, લાવવું જ પડશે. ભત્રીજા ઊભો થા, ઊભો થા, હેડ લઈ આલું ટેટકર.
તમારે હમું આવ્યું, હમું આવ્યું. કાકો ટ્રેક્ટર લઈ આલી હતી, ભારા ઉપડા મટી ગયા, હમું આવ્યું.
હોત પડી ગઈ રે. તું તો હવે ઘરે મુતું હવે ટ્રેક્ટર લેવા.
કાકો જ્યાંથી ટ્રેક્ટર લેવા હવે દાબી દાબીને ભારા કરું ઓછે હવે ઉપાડવાથી.
એક ટ્રેક્ટર ને બે રમકડા પડે છે, ઈ વેચી જો હોય તો હું ઘરે જો. ઘરે તો આયો, આવો આવો આવો. માં બધી તો લોહી પી છે, કેટલા કિંમત તો ટ્રેક્ટર? લો સેલું ટ્રેક્ટર વધુ છે, તમે લઈ જાઓ ને મને 50 રૂપિયા લો. હવે મારે ઘરે જવું છે. લે પૈસા, પણ હાલ તો માં બધું તો લોહી પી જાય છે.
गोलमाल है भाई, सब गोलमाल है।
માં બધો જો ખુશ થશે. હું એને વસ્તુ લાયો નવું, એને હું વસ્તુ લાયો નવું, હું એને વસ્તુ લાયો નવું, એને હું વસ્તુ લાયો નવું.
મારા કાકો નવું ટ્રેક્ટર લેવા જ્યાં, આ તો બધાને ગામમાં કેવું પડશે, બધાને કેવું પડશે.
ડોલા ડોલા ઉકેડો કઢાય કઢાય, મને હેડજે ફાવતું નહીં.
અમાર ડોહોથી ઉપર તો હશે.
મજૂરિયા કરીને કઢાવ નડે છે વસે.
કેડી સીધી જાતી નહીં કરે ટ્રેક્ટર આમાંથી નેહરે.
હું વાપરી ગયો, મારા કાકા નવું ટ્રેક્ટર લેવા ગયા છે, હું વાપરી ગયો છું. એ ડોહા, આપણા ગામમાં કોઈ ટ્રેક્ટર નહીં, મારા કાકો નવું લેવા ગયા છે.
એટલે હારું કર્યું, મારે ઉકેડો કાઢો છે, હું થાકી રહ્યો છું.
હળો એક ક્વાર્ટર તો ઉકાળાનો મળ્યો. એ ડોહા, હેજ હેજ, મારા કાકો ટ્રેક્ટર લઈને આવી ગયા છે.
હેડ હેડ.
હડો તાર.
આ બધું તો આગળ હશે, હું જોજે મેલ્યું.
गोलमाल है भाई, सब गोलमाल है।
લાજી હવે હું રાશન બેહું ખુરશી.
મારા કાકો ટ્રેક્ટર લઈને આવી ગયા છે.
ઉવે તાર અમે જોવા જ આયા તો.
મારા કાકો ટ્રેક્ટર લઈને આવી ગયા છે. गोलमाल है भाई, सब गोलमाल है। કાકા, ટ્રેક્ટર ક્યાં છે તાર?
આ લાયું. લે જે ટ્રેક્ટર ભાયું.
અરે ઠીસ ઘરી આયા પણ જે દેખાણું નહીં મન.
કે છે લે ટ્રેક્ટર?
કાકા, ટ્રેક્ટર ક્યાં હતા? મેં ગામમાં બધે ફરી ફરીને કીધું પરું છે.
બરાબર બતાડું. ભતીજાઓ એન્ડ દેશ.
કાકા, ટ્રેક્ટર બતાવો, મેં તો ગામમાં બધાને કીધું પરું છે.
તાર ટ્રેક્ટર જ જવું છે.
હવે કાકા, મેં તો બધાને કીધું પરું છે.
અરે રાવળી ને આની લે.
ટ્રેક્ટર તો કોઈ મેણિયામ નહીં હોય, મેણિયામ શું હશે?
દોધી દોધી આજે પડી ગયા શું જોયું?
લે ઉભો થા, ઉભો થા.
ના, મારે તો મોટું લાગુ હતું, તમે બહુ જણું લાગ્યું હતો. મારે મોટું લાગુ હતું, મારે મોટું રમવું લાગે, જણું લાગ્યું.
ચમ પડી ગયો તો?
મારા કાકે મોટું ટ્રેક્ટર લાવ્યું છે.
હેડે જોતા જો. આ શું છે લ્યા? કેવું લાવ્યું છે લ્યા? આ શું છે? તાર ત્યાં આ ઉકેડો નિહાળતો હશે ઓનથી.
આ તો લે છોકરા રમવાનું છે.
કાકા, કાકા, તમે શું લાવ્યું છે આર્યું?
લે વસ્તુ લાવ્યો છું, વસ્તુ.
કાકા, આ છે વસ્તુ છે, આ તો છોકરાને રમવાનું રમકડું છે.
તું જાણો છે એટલે રમે જા.
સારું કાકા, આ તો હું નેનું ટ્રેક્ટર છે રમે તો હું, અને મોટો થો ને તો મન મોટું લઈ આવવું પડશે.
આરું ભતીજા.
ડોલા આવા ટ્રેક્ટરે ઉકેડો નિહાળતો હેડ હેડ.
એટલે આપણે એમ કરતા ઉપાડીને ખાલી છે બરો.
હેડ જા.
ભરતી તું હવે રાજી?
હવે કાકા, હવે મારે સાર નહીં ઉપાડવી પડે. હું જેણો છું એટલે મોટું લાવે તાર ને હાલો જેણો ભારો ઉપાડું.